શહેરના પ્રાઇમ લોકેશન પર આઠ સ્ક્રીન સાથેનું આ મલ્ટીપ્લેક્સ એક સિનેમા ઘર જ નહીં પણ રિફ્રેશ થવા માટેની એક અનોખી જગ્યા સાબિત થશે. સુરત શહેરની સિનેમા પ્રેમી જનતા માટે હવે ફિલ્મ નિહાળવાની સાથે રિફ્રેશ થવા માટેની વધુ એક જગ્યા ઉમેરાઈ છે અને તે છે વેસુ ખાતે લૂપ સિનેમા. શહેરના પ્રાઇમ લોકેશન પર શરૂ થઈ રહેલું આઠ સ્ક્રીન સાથેનું આ મલ્ટીપ્લેક્સ નવા જ સિનેમેટિક્સનો અનુભવ કરાવશે. ગુરુવારથી આ સિનેમાનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે. આ અંગે લૂપ સિનેમાના અંશુલ ખુરાના અને અંકિતા ખુરાનાએ જણાવ્યું હતું કે શહેરમાં ઘણા બધા મલ્ટીપ્લેક્સ છે, પણ લૂપ સિનેમા એ એક નવો અનુભવ સિનેમા પ્રેમીઓને આપશે. આધુનિક ટેકનોલોજી સાથેની આઠ સ્ક્રીન પર ફિલ્મ જોવાનો એક નવો જ અનુભવ મેળવી શકાશે. હવે ડોલ્બી સ્પીકર સાથે ડોલ્બી સાઉન્ડ એ સાઉન્ડ ક્લેરિટી ખાસ હશે. સાથે બે પ્રીમિયમ સ્ક્રીન હશે, જ્યાં વાયરલેસ ચાર્જિંગની વ્યવસ્થા છે. સાથે જ કોફી ઝોન અને હેલ્ધી ડેઝર્ટ્સ પણ ઉપલબ્ધ હશે. એટલું જ નહીં, લાઈવ કિચન પણ અહીં ઉપલબ્ધ છે. સાથે જ થ્રી લેયર પાર્કિંગની સુવિધા છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે લૂપ સિનેમાની ટેગલાઇન છે રિવ્યુ, રિફ્રેશ અને રિપીટ. એટલે કે આ જગ્યા માત્ર સિનેમા નિહાળવા માટેનું સ્થળ નહીં પણ એક રિફ્રેશ માટેનું સ્થળ પુરવાર થશે એવી અમને ખાતરી છે.
Khurana, managing director, Loop Cinemas. આ ગ- તમે જે રીતે કીધું, ઘણી બધી મલ્ટીપ્લેક્સીસ છે સુરતમાં. લૂપ સિનેમાની ખાસિયત એવી છે કે આ આઠ સ્ક્રીન લેઝર પ્લેક્સ છે, જેમાં આઠે આઠ સ્ક્રીનમાં લેઝર પ્રોજેક્ટર આપણે રાખ્યા છે. આ પહેલો મલ્ટીપ્લેક્સ છે સુરતનો જ્યાં આપણે ડોલ્બી સાઉન્ડ તો તમે દર જગ્યા સાંભળ્યું હોય, પણ ડોલ્બી સ્પીકર્સ પણ છે. તો એનો જે એક્સપિરિયન્સ છે એ અ, બહુ નવો એક્સપિરિયન્સ તમને મળશે અહીંયા. આખા ફૂડ નો એક્સપિરિયન્સ અલગ આપણે અ, મૂકવામાં આવે છે. There is an live counter. એક કોફીનો કાઉન્ટર આપણે સ્પેશિયલી the brew lab કરીને બનાવ્યો છે, જ્યાં તમને ફ્રેશ બ્રુડ કોફીઝ મળશે, અ, જેનો એક્સપિરિયન્સ એક અનપેરેલલ એક્સપિરિયન્સ છે બીજા મલ્ટીપ્લેક્સ કરતાં. પછી તમને ઇન્ફિનિટી લોન્જ બનાવ્યો છે, જ્યાં બે સ્ક્રીન આપણી પ્રીમિયમ સ્ક્રીન્સ છે, જેનો એક્સપિરિયન્સ બીજી બધી સ્ક્રીન્સ કરતાં અલગ છે.
જે જે રીતે પાર્કિંગની વાત કરવામાં આવે તો પાર્કિંગની કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે?
આપણી પાસે અહીંયા હોમલેન્ડ સિટીમાં ત્રણ બેઝમેન્ટ પાર્કિંગ છે, જેમાં સાતસો કાર લગભગ અને બે હજાર ટુ વ્હીલરની સુવિધા છે, જે which is more than enough. અને સુરતમાં આટલી મોટી પાર્કિંગ બીજા કોઈ પ્રોજેક્ટમાં નથી.
જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે ઓનલાઈન ઓટીટી જે છે એના પર બી જે મૂવીઓ છે એ અ, ઉપલબ્ધ થતી હોય છે, તો સિનેમાઘરોમાં કેટલાક લોકો જે છે એનામાં લોકોમાં હજુ કેવો ક્રેઝ જોવા મળે છે?
દેર દે બહુ બધું ક્રેઝ છે. સારી પિક્ચર આવે તો લોકોને મલ્ટીપ્લેક્સ પર જ જોવી છે. મલ્ટીપ્લેક્સ એક એક્સપિરિયન્સ, જે સિનેમાનું એક્સપિરિયન્સ છે મૂવી વોચિંગનો, એ તમને કોઈ દિવસ ઘરમાં નહીં મળે.
જી, અ, જ્યારે ટિકિટની વાત કરવામાં આવે તો ટિકિટનો એ રીતનો કેવી રીતનો ભાવ રહેશે?
ટિકિટનું ભાવ યુઝ્યુઅલી તમને ખબર હોય તો ડિસ્ટ્રીબ્યુટર્સ અને પ્રોડ્યુસર્સ યુઝ્યુઅલી ડિસાઇડ કરે છે, બટ આપણે શહેરમાં એક કોમ્પિટિટિવ પ્રાઇસ રાખવાનું છે. બીજા મલ્ટીપ્લેક્સીસ અને બીજા થિયેટર કરતાં આપણે વધારે પ્રાઇસ નથી રાખતા.
જે આની અ, જે લોકાર્પણ છે ક્યારથી શરૂ થવાનું?
એ કાલથી આપણે પબ્લિક માટે આ મલ્ટીપ્લેક્સ ચાલુ થાય છે.